ગુજરાતમાં મગજના તાવ ચાંદીપુરાની ચિંતાજનક સ્થિતિ. અમદાવાદમાં ચાંદીપુરા વાયરસના નોંધાયા 11 કેસ. એસવીપી હોસ્પિટલમાં અલાયદા વોર્ડની કરાઈ ખાસ વ્યવસ્થા. ચાંદીપુરા વાયરસની વણસતી સ્થિતિનો તાગ મેળવવા કેન્દ્રની ટીમ ગુજરાતમાં. આજે અરવલ્લી જિલ્લાની સ્થિતિનો મેળવ્યો તાગ. સૌથી વધુ અસરગ્રસ્ત સાબરકાંઠાની પણ લીધી મુલાકાત. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘ પ્રલય. સુરતમાં ખાડીપુરથી સ્થિતિ વણસી. ઓલપાડના વડોલી ગામે ફસાયેલ 4 લોકોનું એનડીઆરએફની ટીમે કર્યું રેસ્ક્યુ. વડોદરામાં પણ લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. તો તાપીના વ્યારામાં 7 ગામ થયા સંપર્ક વિહોણા. રાજ્યમાં ભારે વરસાદને કારણે 46 ડેમ હાઈ એલર્ટ પર, તો 12 ડેમ વોર્નિંગ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદને કારણે સર્જાયેલ સ્થિતિનો મેળવ્યો તાગ. ઓછામાં ઓછું નુકસાન થાય તેવા આગોતરા આયોજન માટે કર્યા સૂચન. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરતું હવામાન વિભાગ. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નવસારી, છોટાઉદેપુર, દીવ દમણમાં ભારે વરસાદની આગાહી. તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલીમાં ભારે વરસાદની આગાહી. છેલ્લા 24 કલાકમાં આણંદમાં સૌથી વધુ 14.5 ઇંચ વરસાદ, તો વડોદરામાં નોંધાયો 13 ઇંચ વરસાદ. સંસદના બજેટ સત્રનો ચોથો દિવસ. આપત્તિજનક શબ્દો પર લોકસભા અધ્યક્ષની ચેતવણી. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, બજેટ સત્ર દરમિયાન રાજનીતિને બદલે બજેટ પર ચર્ચા કરે વિપક્ષ. પેરિસમાં ઓલિમ્પિકમાં આજથી ભારતના અભિયાનની થશે શરૂઆત. તીરંદાજીના વ્યક્તિગત રેન્કિંગ રાઉન્ડમાં ભારતના 4 ખેલાડી લેશે ભાગ. 27 જુલાઈએ ભારતીય હોકી ટીમ ન્યૂઝીલેન્ડ સામે ઉતરશે મેદાનમાં. વૈશ્વિક બજારોમાં ઘટાડાના પગલે ભારતીય શેર બજાર પ્રારંભિક ઘટાડા બાદ ફ્લેટ બંધ. સેન્સેક્સ 109 પોઈન્ટના ઘટાડા સાથે 80,039 પર બંધ, તો નિફ્ટીમાં 74 પોઈન્ટનો ઘટાડો. ઓટો, તેલ અને ગેસ, મીડિયાના શેરોમાં તેજી, સોના ચાંદીના ભાવમાં ઘટાડો.